નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની તારીખ 12/9/2024ના રોજ જે ગુજરાતી વિષયની તમારી એકમ કસોટી લેવાવાની છે તેની જે પ્રશ્ન બેંક નંબર 3 છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, ધોરણ 9ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આવનારી જેટલી પણ એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આ જે એકમ કસોટીઓ છે તેના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને મળતા રહે. ચાલો તો શરૂ કરીએ આપણે આ જે એકમ કસોટી છે તેનું પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. તારીખ 12/9/2024, ધોરણ છે અહીંયા 9, વિષય ગુજરાતી, એમાં વિભાગ એ. અહીંયા આપણને કહ્યું છે કે કવિ, લેખક, કૃતિ સ્વરૂપ, કૃતિ સંદર્ભ, કૃતિ વિષય અંગે પરિચય મેળવે અને આપે છે. એમાં અહીંયા આપેલું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો. તો સાહિત્ય કૃતિમાં છે કામ કરે એ જીતે, એને જોડીશું નાથાલાલ દવે સાથે. છાલ છોતરા અને ગોટલાના લેખક છે બકુલ ત્રિપાઠી અને પુત્રવધૂનું સ્વાગતના કવિ છે મકરંદ દવે. તેના અથવામાં આપણને આપેલું છે પુત્રવધૂનું સ્વાગત, તો એ છે ગીત, એનો સાહિત્ય પ્રકાર. છાલ છોતરા અને ગોટલાનો સાહિત્ય પ્રકાર છે હાસ્ય નિબંધ અને લોહીની સગાઈનો સાહિત્ય પ્રકાર છે ટૂંકી વાર્તા. ત્યાર પછી સાહિત્ય કૃતિને તેના મૂળ સંગ્રહ સાથે આપણે જોડવાનો છે. તો લોહીની સગાઈ જે છે તે શ્રેષ્ઠ ગુજરાતી વાર્તાઓમાંથી લેવામાં આવેલું છે. પુત્રવધૂનું સ્વાગત છે તે પરિવાર કાવ્યોમાંથી લેવામાં આવ્યું છે અને કામ કરે એ જીતે એ મહેનતના ગીતોમાંથી લેવામાં આવ્યું છે. ત્યાર પછી પાત્રને તેમની ઉક્તિ સાથે જોડવાનું છે. તો બકુલ ત્રિપાઠી એ ઓલિમ્પિકમાં રાખો કેળાની છાલ ફેંક સ્પર્ધા. દાક્તરને જોડીશું અંદર કોઈને જવા દેવાનો કાયદો નથી અને મેટ્રનને આપણે જોડીશું રાતે બત્તી હોય તો એને ઊંઘ નથી આવતી. મિત્રો, ધોરણ 9ની તારીખ 12/9/2024ના રોજની જે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની એકમ કસોટીઓની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વોટ્સઅપ પર જો આ પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આપણી એપ્લિકેશન પણ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ બ. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું કામ કરે એ જીતે કાવ્યમાં ખાલી જગ્યાનું મહત્વ પ્રગટ થાય છે, તો જવાબ આવશે પરિશ્રમ. બીજું, યાત્રાધામો, મૂર્તિઓ, ધર્મ પ્રતીકોની આસપાસ ખાલી જગ્યાના છોતરા વેરાયેલા દેખાશે, તો જવાબ આવશે નાળિયેર. ત્રીજું, કુસુમ માનસિક બીમારીમાંથી ખાલી જગ્યા મહિને સાજી થઈ ગઈ, તો જવાબ આવશે બીજા. અમૃત કાકી દવાખાનાને ખાલી જગ્યાની ઉપમા આપતા, તો જવાબ આવશે પાંજરાપોળ. પાંચમું, કવિએ પુત્રવધૂને ખાલી જગ્યા સાથે સરખાવ્યા છે, તો જવાબ આવશે લક્ષ્મીજી.
છઠ્ઠું, કીડીઓ ઉપર દયા ખાઈને આપણે ખાલી જગ્યાની હોમ ડિલિવરી આપીએ છીએ, તો જવાબ આવશે ફોતરા. સાતમું, કામ કરે ઈ જીતે કાવ્યમાં ખાલી જગ્યા ભાષામાં કવિએ શ્રમની પવિત્રતા પ્રગટ કરી છે, તો જવાબ આવશે ખમીરવંતી. મકરંદ દવેનું ખાલી જગ્યા ઉપનામ છે, તો જવાબ આવશે સાંઈ. નવમું, પુત્ર વધુ ખાલી જગ્યા કુળને ઉજાળનાર છે, તો જવાબ આવશે બે. અને દસમું, લોહીની સગાઈ કૃતિમાં માતાના ખાલી જગ્યા ભાવની પરાકાષ્ઠા દર્શાવી છે, તો જવાબ આવશે વાત્સલ્ય. ત્યાર પછી છે આગળ, મૌખિક રીતે અને લેખિતમાં વિચારોના મંતવ્ય રજૂ કરો. એમાં પેલું, સ્વનિર્ભરતા આપણે કેવી રીતે મેળવી શકીએ? તો સ્વનિર્ભરતા મેળવવા માટે વ્યક્તિએ યોગ્ય શિક્ષણ અને કુશળતા હાંસલ કરવી જોઈએ. બીજું, છાલ છોતરા અને ગોટલા પાઠને આધારે સ્વચ્છતાના કયા સૂત્ર યાદ આવે છે? તો છાલ છોતરા અને ગોટલા પાઠને આધારે સ્વચ્છતાના આ સૂત્ર યાદ આવે છે: સ્વચ્છતા ત્યાં પ્રભુતા, જ્યાં જ્યાં ગંદકી ત્યાં ત્યાં માંદગી. ત્રીજું, કામ કરે ઈ જીતે કાવ્યમાં કવિના મતે દેશને કઈ રીતે બદલી શકાય? તો કામ કરે ઈ જીતે કાવ્યમાં કવિના મતે દેશને મહેનત કરી આપણે બદલી શકાય. ચોથો સવાલ, કામ કરે ઈ જીતે કાવ્યમાં કવિએ માલમ શબ્દ કયા ઉદ્દેશ્યથી વાપર્યો છે? તો કામ કરે જીતે કાવ્યમાં કવિ નાથાલાલ દવે માલમ શબ્દનો ઉપયોગ પ્રેરણા રૂપે વાપર્યો છે. આ શબ્દ માલમ માલ અથવા તો મૂલ્ય દર્શાવતો છે, જે કાર્ય અને મહેનતનું મહત્વ દર્શાવે છે. પાંચમું, અમૃત કાકી સામે તેમની વહુઓની શી ફરિયાદ હતી? અમૃત કાકી સામે તેમની વહુઓની ફરિયાદ હતી કે દીકરાના બાળકો એમને દીઠા ગમતા નથી અને ગાંડા હીરાને છાતીએથી અળગો કરતો નથી. ઘરની અડવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી? ઘરની ભીતોને પુત્રવધૂની આંગળીઓનો સ્પર્શ થયો એટલે ઘરની ભીતો આજ સુધી સૂની હતી. જોશીએ મંગુ માટે કઈ ભવિષ્યવાણી ભાખી હતી? તો જોશીએ મંગુ માટે ભવિષ્ય ભાખ્યું હતું કે આવતા માગશર મહિનામાં મંગુની ગ્રહદશા બદલાશે, એટલે કે એને સારું થઈ જશે. છાલ છોતરા અને ગોટલા કૃતિમાં આપણી આજુબાજુની કઈ સમસ્યાની વાત કરવામાં આવી છે? તો છાલ છોતરા અને ગોટલા કૃતિમાં આપણી આજુબાજુની ગંદકીની સમસ્યાની વાત કરવામાં આવી છે. છાલ છોતરા અને ગોટલા કૃતિમાં કયા કવિની પંક્તિઓ મૂકવામાં આવી છે? તો અહીંયા કૃતિમાં બેફામ કવિની પંક્તિ મૂકવામાં આવી છે. મક્ષિકા શબ્દ કોના માટે વાપરવામાં આવ્યો છે? તો મક્ષિકા શબ્દ જે છે તે માખી માટે વાપરવામાં આવ્યો છે. ત્યાર પછી છે આગળ અ, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, અમૃત કાકી શું વિચારીને મંગુને દવાખાનામાં મૂકવા તૈયાર થયા? તો સાજી થઈ ગયેલી કુસુમ સાથે વાત કર્યા પછી અમૃત કાકીને નવી આશા જલ્દી હતી, આશા હતી કે મંગુના કરમમાં દવાખાનામાં જવાથી મટી જવાનું લખ્યું હશે. તે વિચારથી અમૃત કાકીએ મંગુને દવાખાનામાં મૂકવાનો નિર્ણય કર્યો. કવિએ કયા રૂપકો દ્વારા પુત્રવધૂનું ગૌરવગાન કર્યું છે? તો પુત્રવધુ કુટુંબની આબરૂ જાળવનારી છે, એ ઘરની છાંયડી છે. એની હાજરીમાં કુટુંબીજનો શીતળ છાયાસમી શાંતિ અનુભવે છે. એ ઘરની અગાસીનું ખુલ્લું આકાશ છે, એટલે પુત્રવધુ વિશાળ હૃદયની છે. આ રીતે કવિએ પુત્રવધૂને ઘરની લક્ષ્મી, ઘરનું છત્ર, ઘરની છાંયડી અને અગાસીના ખુલ્લા આકાશ સમી કહી અને તેનું ગૌરવ કર્યું છે.
કામ કરે ઈ જીતે કાવ્ય દ્વારા કવિ પ્રજાને કયા કયા કામો કરવાની હાકલ કરે છે? તો કામ કરે ઈ જીતે કાવ્યમાં કવિએ મહેનત ઉપરાંત હૈયામાં ખમીર તથા સામૂહિક પુરુષાર્થને પ્રાધાન્ય આપ્યું છે, કારણ કે પરિશ્રમ ઉપરાંત તેનાથી માનવીનું સ્વમાન જળવાય છે અને એ આત્મનિર્ભર બને છે. મંગુને દવાખાને મૂકવા ગયેલા અમૃત કાકીએ પરિચારિકાને કઈ કઈ સલાહ આપી? અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે પરિચારિકાઓને કેટલી ભલામણો કરી? મંગુને મૂંગા ઢોર જેટલુંય ભાન નથી. એ સૂકો રોટલો ખાતી નથી. સાંજે વાળુમાં રોટલો દૂધમાં ચોળીને આપ. દૂધ ના હોય તો દાળમાં ચોળીને આપજો અને દહીં બહુ ભાવે છે. દરરોજ તો ના બને પણ બીજે ત્રીજે દહાડે દહીં આપજો. એ માટે વધારાનો ખર્ચ થશે તે અમે આપીશું. જે એની ચાકરી કરતું હશે તેને પણ રાજી કરીશું. નદીઓના નીર બાંધવાથી શો ફાયદો થઈ શકે? નદીઓના નીર બાંધવાથી અનેક ફાયદા થાય છે. વરસાદી પાણી સંગ્રહિત થાય છે, જે પીવાના પાણી અને કૃષિ માટે ઉપયોગી છે. આથી ખેડૂતને ખેતી માટે નિયમિત પાણી મળવામાં મદદ મળે છે, જેના પરિણામે ખેતરોમાં પાકનું ઉત્પાદન વધે છે. દુષ્કાળના સમયમાં નદી પર બાંધેલા બંધનું પાણી વરદાન સાબિત થાય છે. નદીઓના નીર બાંધવાની આર્થિક વિકાસ માટે નવી યોજનાઓ ઉપલબ્ધ થાય છે. આ ઉપરાંત વધારાના ફાયદા તરીકે વીજળી ઉત્પન્ન કરી શકાય છે, જે સ્વચ્છ ઉર્જા પ્રદાન કરે છે. ઉપરાંત નદીઓના પાણીના પ્રવાહને નિયંત્રિત કરી અને વરસાદને વધઘટનું સંતુલન જાળવવું શક્ય બને છે, જેના વડે પૂર અને દુષ્કાળ જેવી પરિસ્થિતિઓને નિયંત્રિત કરી શકાય. આપણા પ્રાચીન સંસ્કૃતિના પ્રતીકો તો ક્યાંક ક્યાંક જ દેખાય છે, જ્યારે નૂતન સંસ્કૃતિ તો અત્ર તત્ર સર્વત્ર વાક્ય દ્વારા લેખક શું કહેવા માંગે છે? આપણી મૂળ ભારતીય સંસ્કૃતિ એ વેદ, પુરાણો, ઉપનિષદોની સંસ્કૃતિ છે. રામાયણ, મહાભારત, ભાગવતની સંસ્કૃતિ, રામકૃષ્ણ અને બુદ્ધની સંસ્કૃતિ છે. પરંતુ એ તો બહુ પુરાણી વાત થઈ ગઈ છે, કારણ કે આપણે આગળ જતાં ભારત દેશમાં નવી સંસ્કૃતિ વિકસાવી છે. છાલ, છોતરા અને ગોટલાની સંસ્કૃતિ. પેલી મહાન સંસ્કૃતિના અવશેષો આજે જડે છે. પુરાણા મંદિરો, સ્થાપત્યો, સ્તૂપો, પણ એ બધાને ઢાંકીને આપણે નવી સંસ્કૃતિ એટલે ગંદકીની સંસ્કૃતિ એવું કવિ કટાક્ષમાં કહે છે, કારણ કે આપણે આપણા યાત્રાધામો જેટલા પવિત્ર હતા એટલા જ પ્રદૂષિત કરી મૂક્યા છે. શિલ્પો, મૂર્તિઓ અને ધર્મ પ્રતીકો જેવા સંસ્કૃતિના પ્રતીકો ફરતે નારિયેળના છોતરા અને કેળાની છાલ જોવા મળે છે. સાતમો સવાલ, જીવ માત્રને વિચાર કરી આપણે કયું કાર્ય કરીએ છીએ? તો જીવ માત્રનો વિચાર કરી આપણે આ કાર્ય કરીએ છીએ. આપણે જાણીએ છીએ કે શીંગના ફોતરા ઉપર કીડીઓ આવે છે. ઘણીવાર એ સહકુટુંબ, મિત્ર મંડળ સાથે આવે છે. એ બિચારું સાવ નાનું જંતુ ચાલીને છેક કચરાપેટી સુધી ક્યાં જઈ શકવાનું, થાકી ન જાય એમ વિચારીને એના ઉપર દયા કરીને આપણે કીડીને ફોતરાની જાણે હોમ ડિલિવરી કરીએ છીએ. લેખક આમ કહી અને ગમે ત્યાં કચરો ફેંકવાની આપણી નબળાઈ તરફ ધ્યાન દોરે છે અને આપણી આ કુટેવ ઉપર હળવો કટાક્ષ પણ કરે છે.
એણે બબ્બે કુળને ઉજાળ્યા પંક્તિ સમજાવો. કવિ પુત્રવધૂને બે બે કુળને ઉજાળનારી કહે છે, કારણ કે પુત્રવધુ સાસરીને પોતાનું જ કુટુંબ સમજી તેની આબરૂનું ઢાંકણ બનીને રહે છે. એ સૌને માટે શીતળ છાંયડી જેવી હોય છે. એની હાજરીમાં સૌ નિશ્ચિતપણે જીવે છે. પુત્રવધુ પોતાના વાણી વર્તન દ્વારા કુટુંબમાં સૌના દિલ જીતી લે છે અને સૌને હૂંફ આપે છે અને જીવતરમાં નિરાંતનો અનુભવ કરાવે છે. આથી કવિએ આવી સુશીલ પુત્રવધૂને પિયર અને સાસરી એમ બે કુળને ઉજાળનારી કહી છે. લેખકના મતે કઈ સ્પર્ધા રાખે તો ભારતીય ખેલાડીને જ સુવર્ણચંદ્રક મળે, શા માટે? તો લેખકના મતે કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખે તો ભારતીય ખેલાડીને જ સુવર્ણચંદ્રક મળે, કારણ કે ભારતીયો છાલ ફેંકવામાં માહિર છે. દસમો સવાલ, પુત્રવધૂને છત અને ખુલ્લા આકાશ સાથે સરખાવીને શું કહેવા માંગે છે? તો પુત્રવધૂના આગમનથી ઘરમાં આનંદ છવાઈ ગયો છે. પુત્રવધુ તો ઘરની લક્ષ્મી છે, એના આગમનથી ઘરમાં સો સો કમળની સુગંધ ફેલાઈ ગઈ છે. આંગણે ઉત્સવનું વાતાવરણ સર્જાયું છે. આજ સુધી ઘરની ભીતો સૂની હતી, પરંતુ પુત્રવધૂના આંગળીઓનો સ્પર્શ થતાં એ ભીતો જાણે સૌંદર્યના શણગાર સજ્યો છે. એણે વહાલભરી વાણીથી સૌના દિલ જીતી લીધા છે. પુત્રવધુ તો ઘરનું છત, ઘરની છાંયડી અને અગાસીનું ખુલ્લું આકાશ છે, એટલે કે સાસરીના કુટુંબની આબરૂનું ઢાંકણ છે અને શીતળ છાયામાં સૌ નિશ્ચિત છે, ખુલ્લા આકાશની જેમ ખુલ્લા દિલની છે. ત્યાર પછી છે બ, નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, કમુ અમૃત કાકીને શા માટે ટોકતી, વિસ્તૃત રીતે સમજાવો. તો અમૃત કાકીની ગેરહાજરીમાં મંગુ વધારે દુઃખી ન થાય એ માટે કમુ અમૃત કાકીને ટોકતી રહેતી. કમુ અમૃત કાકીને કહેતી કે મંગુને ખોટા લાડ લડાવીને તે જ વધારે ગાંડી કરી મૂકી છે. ટેવ પાડીએ તો ઢોરની ઝાડો પેશાબ ક્યાં કરાય અને ક્યાં ન કરાય એનું ભાન આવે. તો 12 વર્ષની છોડી ગમે તેટલી ગાંડી હોય પણ એને ટેવ પાડી હોય તો શું એટલું ભાન ન આવે? એ મૂંગી છે પણ કંઈ બહેરી નથી કે આપણું કાને ન ધરે. ભૂલ કરે તો લપડાક ચોડી દીધી હોય તો બીજી વખત તરત ભાન આવે. કમુ આગળ કહેતી કે તું કંઈ આખી જિંદગી બેસી રહેવાની નથી, ભાભીઓના પનારે એ પડશે ત્યારે રોજ એના મળમૂતર ધોવા જેટલી કોઈ આળપંપાળ નહીં કરે અને દુઃખી થઈ જશે. ત્યારબાદ કહેતી કે દવાખાનામાં મૂકવાથી ડાહી નહીં થાય, પરંતુ ઝાડો પેશાબ અને કપડાનું ભાન તો આવશે. ત્યાર પછી બીજો સવાલ, પુત્રવધૂના આગમનથી ઘરમાં આવેલ પરિવર્તન તમારા શબ્દોમાં સમજાવો. તો પુત્રવધૂના આગમનથી ઘરમાં આનંદ છવાઈ ગયો છે. પુત્રવધુ તો ઘરની લક્ષ્મી છે, એના આગમનથી ઘરમાં સો સો કમળની સુગંધ ફેલાઈ ગઈ છે. આંગણે ઉત્સવનું વાતાવરણ સર્જાયું છે. આજ સુધી ઘરની ભીતો સૂની હતી, પરંતુ પુત્રવધૂની આંગળીઓનો સ્પર્શ થતાં એ ભીતો જાણે સૌંદર્યના શણગાર સજ્યો હોય. એણે વહાલભરી વાણીથી સૌના દિલ જીતી લીધા છે અને પુત્રવધુ તો ઘરનું છત્ર, ઘરની છાંયડી અને અગાસીનું ખુલ્લું આકાશ છે, એટલે કે સાસરીના કુટુંબની આબરૂનું ઢાંકણ છે. એની શીતળ છાયામાં સૌ નિશ્ચિત છે, ખુલ્લા આકાશની જેમ ખુલ્લા દિલની છે. આપણી કઈ કુટેવ આપણા દેશને મહાનતા બક્ષવામાં બાધારૂપ છે, વિસ્તૃત રીતે સમજાવો. તો આપણી સ્વચ્છતા પ્રત્યે બેજવાબદાર વલણ અને ગંદકી પ્રત્યેની માનસિકતા જેવી કુટેવો દેશને મહાનતા બક્ષવામાં બાધારૂપ છે. આપણે આપણા મંદિર પરિસરને સ્વચ્છ રાખવાને બદલે ચારે બાજુ ગંદકી ફેલાવીએ છીએ. આપણા યાત્રાધામો યાત્રાધામોમાં શિલ્પો, મૂર્તિઓ, ધર્મ પ્રતીકોના આસપાસ નારિયેળના છોતરા વેરાયેલા દેખાય છે. આપણા ધર્મસ્થાનોમાં ઠેર ઠેર કેળાની છાલો દેખાય છે. આપણા યાત્રાધામોની ગલીઓમાં ચારે બાજુ કેરીના ગોટલા જોવા મળે છે. આપણે કેળાની છાલ પણ રસ્તા ઉપર ફેંકી દઈએ છીએ. મગફળીના ફોતરા બગીચામાં, શાળાના વર્ગોમાં, થિયેટરમાં અને તમામ જગ્યાએ વેરીએ છીએ. આ બધી જ કુટેવો આપણા દેશના વિકાસમાં બાધક છે. કામ કરે ઈ જીતે કાવ્યમાં વ્યક્ત થયેલું પરિશ્રમનું ગૌરવ તમારા શબ્દોમાં સમજાવો. કામ કરે ઈ જીતે કાવ્યમાં કવિએ મહેનતનું મહત્ત્વ સમજાવ્યું છે. ભારત વિશાળ દેશ છે. એનો વિકાસ કરવો હોય તો સાથે મળીને મહેનત કરવી પડશે. ભારત કૃષિ પ્રધાન દેશ છે. આથી સૌપ્રથમ ખેતર ખેડીને સીમને સોહામણી કરવાની છે. નદીઓને જોડીને એના નીર ભારતના ખૂણે ખૂણે પહોંચાડવાના છે. એટલે જ ભારત દેશ એમની પ્રજા પાસે સામૂહિક મહેનતની અપેક્ષા રાખે છે. હાથમાં ત્રિકમને કોદાળી લઈ ખેતરો ખેડવાના છે અને ઘર ઘરમાં રેટીઓ ચલાવવાના છે. પ્રજાના હૈયામાં ખમીર હશે તો તેઓ પોતાના બાવડાના બળે માત્ર ભારત દેશનો જ નહીં, સમગ્ર વિશ્વનો ચહેરો બદલી શકશે. દરેક વ્યક્તિઓ સ્વાવલંબી બનવાનું છે અને મહેનત કરી અને પોતાનું સ્વમાન જાળવવાનું છે. જે મહેનત કરે છે તે જ જીતે છે અને જેની મહેનતનો જય જયકાર થાય છે. મંગુને દવાખાનામાં મૂકી આવ્યા પછી અમૃત કાકીના વલોપાતને તમારા શબ્દમાં આલેખો. તો અમૃત કાકી અને દીકરીઓ મંગુને મૂકી દવાખાનાની બહાર નીકળ્યા ત્યારે બંનેના મોં ઉપર શોકના વાદળ છવાયેલા હતા. મૂંગા મૂંગા બંને બહાર ઊભેલા ઘોડાગાડીમાં બેસી વિદાય થયા. ગાડીના ડબ્બામાં પગ મૂકતા અમૃત કાકીને સાંભળી આવ્યું, દવાખાનામાં સુવા ખાટલો આપતા હશે કે નહીં? મંગુ નીચે સૂઈ રહેલ નથી, એટલે જો ખાટલો નહીં હોય તો એને નહીં ફાવે. મનમાં થયું કે જો પોતાને અંદર જોવા જવા દીધી હોત તો આ ભાળવણી કરવાનું રહી ન જાત. ઓરડીમાં ખાટલો ન જુએ એટલે તરત સાંભળી આવત. ત્યાર પછી છે વિભાગ સી. એમાં છે માંગ્યા મુજબ ઉત્તર લખો, કોઈ પણ એક પૂછો. જોયો એમાં પેલું, નીચે આપેલ પરિચ્છેદમાં કૌંસમાંના ક્રિયાપદનું યોગ્ય રૂપ મૂકી ખાલી જગ્યા પૂરો. હેલો દીદી, તું કેમ છે? મજામાં ને? હા, હું મજામાં છું. પપ્પા શું? અહીંયા ખાલી જગ્યા છે તો અહીંયા આવશે કરે છે. અહીં તો અમે બધા જલસા કરીએ છીએ. તારો અભ્યાસ પૂર્ણ થાય પછી શું કરવું છે? મને શિક્ષક થવું બહુ ગમે. હું મારી શાળાના બાળકોને મજા પડે તેવી રીતે ભણાવીશ. તું પ્રવાસ જઈ આવ્યો? હા, મને પપ્પાની સંમતિ મળતા ફી ભરીને બસમાં મારા ખાસ મિત્રો જોડે જ ફી ભરીને બસમાં મારા ખાસ મિત્રો જોડે જ બેઠો હતો. અમે બધા વાતો કરતાં કરતાં પર્વત ચડ્યા. ત્યાર પછી બીજું, તર પ્રત્યય લગાવી ચાર શબ્દો બનાવો. તો ખેતર, ભણતર, ચણતર, ગણતર ને ઘડતર. ઉપ પ્રત્યય લગાવી તો અહીંયા આવશે ઉપયોગ, ઉપસ્થિત, ઉપચાર, ઉપહાર અને ઉપકાર. ઈયો પ્રત્યય લગાવવાથી તો માળિયો, ગઢિયો, વાઢિયો અને ખાટકીયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી પ્રત્યયને આધારે કયો શબ્દ અલગ પડે છે? તો જો અહીંયા અધિયન, અધિપતિ અને અધિયક્ષ, તો અહીંયા અધિ શબ્દ આવે છે, જ્યારે અભ્યાસમાં અધિ નથી આવતું, એટલે જવાબ આવશે વિકલ્પ ક.
નીચેનામાંથી કયા પ્રત્યયને આધારે પ્રત્યયને અલગ પડતો શબ્દ? તો અહીંયા જવાબ આવશે ઉદ્યમ. અહીંયા રીસાળ, ભીનાશ અને ક્ષણિકમાં પ્રત્યય લાગેલા છે, જ્યારે ઉદ્યમમાં કોઈ પ્રત્યય નથી, એટલે જવાબ આવશે વિકલ્પ ક. ત્યાર પછી છે વિભાગ ડી. અહીંયા તમને ગદ્યખંડ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી કેટલાક પ્રશ્નો આપેલા છે. એમાં પહેલો સવાલ, દરેક બાળક વચ્ચે કયો ભેદ રહેલો છે? તો દરેક બાળકની શક્તિ અને માનસિકતા જુદી જુદી હોય છે, એટલે કે દરેક બાળકની ક્ષમતા, રુચિ અને પ્રતિભા અલગ અલગ હોય છે. વાલીઓ પોતાના બાળકને શામાં હોમી દેતા હોય છે? તો મા બાપ દેખાદેખી અને સ્પર્ધામાં બાળકોને ડૉક્ટર, ઇજનેર જેવા મોટા ક્ષેત્રોમાં જવા માટે પ્રેરિત કરવા હોમી દેતા હોય છે. ખરેખર વાલીની ફરજ શી હોય? તો વાલીની ફરજ એ છે કે પોતાના બાળકોને જે કાંઈ પણ ભણે છે તે યોગ્ય રીતે ભણે છે કે નહીં તે જોવાનું અને તે જરૂરી સગવડો અને વાતાવરણ પૂરું પાડવાનું. બાળક પાસેથી કઈ અપેક્ષા રાખવી હિતાવહ નથી. બાળક શું બને એના કરતાં જે બને છે તે શ્રેષ્ઠ બને એવું ઈચ્છવું વધારે હિતાવહ છે. એટલે કે બાળકની કુદરતી પ્રતિભા અને રુચિને ઓળખીને તેને તે દિશામાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કરવું જોઈએ. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપેલો છે, સ્વામી વિવેકાનંદનો છે, તેના ઉપરથી જોઈએ પ્રશ્નોના ઉત્તર. પહેલો સવાલ, જ્ઞાન પ્રાપ્તિનો એકમાત્ર ઉપાય એકાગ્રતા છે. બીજો સવાલ, બૂટ પોલિશવાળો અને રસોઈયો વધુ સારું કામ ક્યારે કરી શકે? બૂટ પોલિશવાળો અને રસોઈયો વધુ સારું કામ ત્યારે કરી શકશે જ્યારે તેઓ વધુ એકાગ્રતા સાથે કામ કરશે. જગત તેના રહસ્યો આપણી સમક્ષ ક્યારે ખુલ્લા કરશે? જગત તેના રહસ્યો આપણી સમક્ષ ત્યારે ખુલ્લા કરશે જ્યારે આપણે એકાગ્રતાથી કામ કરીશું અને કાર્યને સમજીને યોગ્ય પ્રહાર કરીશું. આ ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો અહીંયા જવાબ આવશે એકાગ્રતાનું મહત્વ. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, આપણી વાણીમાં કેવા પ્રકારના દોષ ન હોવા જોઈએ? તો આપણી વાણીમાં નિંદા, કપટ, દ્વેષ, અસત્ય, અપ્રામાણિકતા અને છેતરપિંડી જેવા દોષો કદી ન હોવા જોઈએ. આપણી વાણીમાં કેવા પ્રકારની શક્તિ હોવી જોઈએ? તો આપણી વાણીમાં સંકટમાં સપડાયેલાને હિંમત આપવાની, નિરાધારને આધાર આપવાની, વિચારહીનોને વિચાર આપવાની અને અજ્ઞાનીને જ્ઞાન આપવાની શક્તિ હોવી જોઈએ. મૃદુતાની સાથે માણસમાં શું હોવું જોઈએ? તો મૃદુતાની સાથે માણસમાં સખ્તાઈ, ટેકીલાપણું અને ન્યાયની કઠોરતા પણ હોવી જોઈએ. માણસે પોતાનામાં કુટેવ ના પ્રવેશે તે માટે શું કરવું જોઈએ? તો માણસે પોતાના ઉપર સતત નજર રાખવી, દોષોને દુર્લક્ષ ન કરવું અને ગુણોનો પ્રયત્નપૂર્વક અભ્યાસ કરવો જોઈએ, જેથી કુટેવો પ્રવેશ ન કરી શકે. ત્યાર પછી છે ચોથો પેરેગ્રાફ આપેલો છે, એમાં પહેલો સવાલ, હકનું સાચું મૂળ શામાં રહેલું છે? તો હકનું સાચું મૂળ કર્તવ્ય પાલનમાં છે. બીજું, ફરજ બજાવ્યા વગર હકો મેળવવાનો પ્રયત્ન કરવાથી શું પરિણામ આવે? જો ફરજ બજાવ્યા વગર હકો મેળવવાનો પ્રયત્ન કરવો તો તે મૃગજળની માફક છટકી જશે અને તે મેળવવામાં મુશ્કેલી થશે. ત્રીજું, જીવનની મુખ્ય જરૂરિયાતો મેળવવાનો હક કોને કોને મળે છે? તો જીવનની મુખ્ય જરૂરિયાતો મેળવવાનો હક પંખીને પંખીને એટલો જ માનવીને મળે છે. હક સાચવવાનો કયો ઈલાજ છે? તો હક સાચવવાનો ઈલાજ એ છે કે સત્યને જાણીને અને જરૂરી તૈયાર કરીને ખાસ કરીને કામ કરવાનો શ્રેય કરવો અને તેનું ફળ પ્રાપ્ત કરનાર જોડે અસહકાર કરવો. ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો હક અને ફરજ એ જીવનનો બેલેન્સ. ત્યાર પછી છે આગળ અહીંયા આપણને કહ્યું છે કે નીચેના એક વિષય ઉપર આશરે 100 શબ્દોમાં અહેવાલ લેખન તૈયાર કરો. તો જો તમારી શાળામાં લોકશાહી ઢબે વિદ્યાર્થી પ્રતિનિધિની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું તે પ્રસંગનો અહેવાલ લેખન લખો. તો શાળામાં વિદ્યાર્થી પ્રતિનિધિ ચૂંટણીનો અહેવાલ. તો આજે તારીખ 12 સપ્ટેમ્બરના રોજ અમારી શાળામાં વિદ્યાર્થી પ્રતિનિધિની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચૂંટણીમાં વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિનિધિ પસંદ કરવા માટે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ચૂંટણી પ્રક્રિયાની શરૂઆતમાં વિવિધ વર્ગોમાંથી ઉમેદવારોએ પોતાના મંતવ્યો અને શાળા માટેના વિચારો રજૂ કર્યા હતા. દરેક ઉમેદવારે શાળાના વિકાસ માટે પોતાના વિચારો રજૂ કરી અને વિદ્યાર્થીઓને પ્રભાવિત કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ ગુપ્ત મતદાનની પ્રક્રિયા શરૂ થઈ હતી અને વિદ્યાર્થીઓએ પોતાના મનપસંદ ઉમેદવારને મત આપ્યા હતા અને મતદાન પ્રક્રિયા ખૂબ જ શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ રીતે પૂર્ણ થઈ હતી. તો આવી રીતે અહીંયા આપણે પહેલોનો અહેવાલ લખી શકીએ. ત્યાર પછી બીજો અહેવાલ, તમારી શાળામાં શિક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી તેની માહિતી આપતો અહેવાલ. તો આ અહેવાલ પણ તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવ્યો છે. ત્યાર પછી ત્રીજું, સ્વતંત્રતા દિને આપની શાળામાં દેશભક્તિ એના ગીતની સ્પર્ધા રાખવામાં આવી હતી તેનો અહેવાલ. તો આ અહેવાલ પણ તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણે દર્શાવ્યો છે. તમે આ દરેકે દરેક અહેવાલ જે અહીંયા આપણને આપેલા છે તે વિડીયો પોઝ કરીને, સ્ટોપ કરીને તેનો અભ્યાસ કરી શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મિત્રો, ધોરણ 9ની 12/9/2024ના રોજની ગુજરાતી અને સાથે સાથે વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેનું પણ સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.